ભુજમાં મુસ્લિમ તહેવાર ઈદ એ મિલાદ બાબતે મિટિંગનું આયોજન કરી તે બાબતે વાત કરવામાં આવી હતી. Story report by Karan Vaghela, Bhuj.
મહેફિલે બાગે રસૂલ કમિટી આયોજિત 33મો જુલુસનું આયોજન ઈદ એ મિલાદુન નબી નિમિત્તે રાખવામાં આવેલો છે. તેમાં હોદ્દેદારોની આજે ખાસ આયોજન બાબતે એક મિટિંગ બોલાવવામાં આવી હતી અને જેમાં અલગ અલગ સૂચનો, અલગ અલગ જવાબદારીઓ સોંપવામાં આવેલી છે. સાથે સાથે આવતીકાલે જ્યારે જુલુસ નીકળવાનું છે ત્યારે મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના પેદાઈશ નિમિત્તે જે જુલુસની ઉજવણી કરી રહ્યા છે તેના પૂર્વ સંધ્યાએ આજે મુન્દ્રા રોડ મધ્યે જે સ્લમ વિસ્તાર છે, જે ફૂટપાથ ઉપર રહેનારા, બહારથી આવનારા ગરીબ માણસો જે પોતાનું રડીને ખાતા હોય તેને ઈદે મિલાદુન નબીના જુલુસની પૂર્વ સંધ્યાએ આજે મીઠાઈનું વિતરણ કરવામાં આવેલું હતું. સાથે આવતીકાલે દિન દુખિયા અને મંદબુદ્ધિ વિકલાંગોને સેવા આશ્રમ પાલારા મધ્યે બપોર, સવાર, સાંજ, બપોર ત્રણ ટાઈમ જમવાનો પણ પ્રોગ્રામ રાખવામાં આવેલો છે. સાથે સાથે જેલના કેદીઓને પણ તે દિવસે જમવાનો પ્રોગ્રામ રાખવામાં આવેલો છે. આવા પ્રોગ્રામો સાથે સાથે જેવી રીતે અમારા સંસ્થાના મહામંત્રી અલીમાનભાઈ જતે કીધું તે રીતે એક વિશાળ જુલુસ ભુજના માર્ગો ઉપર ફરી વળશે અને તેમાં શિસ્તબદ્ધ રીતે કઈ રીતે મુસ્લિમ સમાજ એકદમ જેને કહેવાય કે હુઝુર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના નકશે કદમ ચાલી રહ્યો છે તેવી રીતે આ એક જુલુસ નીકળશે અને એક મિસાલ બનશે. હર હંમેશા જેવી રીતે 33-32 વર્ષથી આ જુલુસ નીકળી રહ્યો છે, કોમી એકતા અને બિરાદરી અને જગ્યા જગ્યા ઉપર વિવિધ સમાજના માણસો આવી અને સંસ્થાના હોદ્દેદારો, જુલુસના આયોજકોને શાલ ઉડાડી ફૂલ હારથી સન્માન કરવામાં આવે છે. એવી જ રીતે આ વખતે પણ વિવિધ વિસ્તારોમાં અલગ અલગ સમાજના હોદ્દેદારો અને આયોજકો અને આ આગેવાનો આવી અને ફૂલહારથી સ્વાગત પણ કરશે તેવા પણ અમને અગાઉથી મેસેજો છે. માટે તમામ ભુજની જનતાને, ખાસ કરીને મુસ્લિમોને અમે આહવાન કરીએ છીએ કે આ આપણો જે 33મો જુલુસ છે એને કેવી રીતે આપણે પાર પાડી અને વિશાળ બનાવીએ, સારું બનાવીએ. તે સાથે તમામને જેવી રીતે મહામંત્રી સાહેબે અપીલ કરી છે તે સૂચનોને ધ્યાન રાખી અને આપણા પ્રોગ્રામને આગળ વધાવશું, જુલુસમાં શરીક થશું અને એક મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના નકશે કદમ ઉપર ચાલવાનો આપણે એક અભિપ્રાય લઈ અને આગળ વધશું. આજના આ પ્રસંગે અમે તમામ હિન્દુ મુસ્લિમ ભાઈઓના ઈદની એડવાન્સમાં મુબારકબાદ પાઠવીએ છીએ, શુભેચ્છાઓ પાઠવીએ.
મહેફિલે બાગે રસૂલ કમિટી ભુજ દ્વારા છેલ્લા 32 વર્ષથી ઈદ એ મિલાદની ઉજવણી કરવામાં આવે છે. ઇન્શાઅલ્લાહ આ વર્ષે 33મું વર્ષ શરૂ થાય છે અને સંસ્થા દ્વારા 16 તારીખે 16/9/2024 એટલે કે સોમવારના દિવસે 9 વાગે આઝાદ ચોકથી આ ઈદે મિલાદ જુલુસનો શુભારંભ થશે, એની ઇફ્તિતાહ થશે. આ સમગ્ર જુલુસની જે નિગરાની છે, જે આગેવાની છે, એ અમારા સંસ્થાના પ્રમુખ સૈયદ અહેમદ શાહ અલ હુસૈની અને ઉલમા ઇકરામની આગેવાની હેઠળ આ જુલુસ ભુજના આઝાદ ચોકથી શરૂ થઈ શહેરના મુખ્ય માર્ગો, ખાસ કરીને સ્ટેશન રોડ, એસટી રોડ, જિલ્લા પંચાયત રોડથી કરી હમીરસર લેકવ્યુથી કરી અને ભુજની મુખ્ય ઈદગાહ ઉપર પૂર્ણાહુતિ કરવામાં આવશે. આ વર્ષે રસ્તાનો થોડો પ્રોબ્લેમ હોવાને કારણે આ જુલુસની પૂર્ણાહુતિ અમે મુખ્ય ઈદગાહ ઉપર કરી રહ્યા છીએ. હું તમામ ભુજના ખાસ કરીને આ ઈદમાં અને આ જુલુસમાં સામેલ થતા લોકોને, અકીદતમંદોને મારી નમ્ર ગુજારિશ છે, અપીલ છે કે આપણે સૌ અલ્લાહના પ્યારા નબી હઝરત મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના જીવન ચરિત્રને ધ્યાનમાં રાખીને, એમના ઉસૂલો, એમના સિદ્ધાંતોને ધ્યાનમાં રાખીને આપણે આ જુલુસ બરાબર રીતે પસાર થાય, કોઈ નાગરિકોને કોઈ મુશ્કેલી ન થાય, કોઈ અન્ય ધર્મના લોકોને પણ લાગણી ન દુભાય, એની કાળજી રાખવા હું તમામ અમારા આ જુલુસમાં શરીક થનાર તમામ ભાઈઓને હું નમ્ર અપીલ કરું છું. આપણે સૌ કચ્છની કોમી એકતાને ધ્યાનમાં રાખી, કોમી એકતા મજબૂત રહે, કોમી એકતાને ક્યાં આંચ ના આવે એનો ખાસ કાળજી રાખવી પડે, ધ્યાન રાખવું પડે. હિન્દુ મુસ્લિમ ભાઈઓ બધાએ સાથે મળીને જે કચ્છની પરંપરા છે એ પરંપરા જાળવી રાખે અને કોઈની લાગણી ન દુભાય. કોઈ આપણા જલુસની અંદર કોઈ એવા સૂત્ર પોકારવામાં ન આવે જેથી કોઈ અન્ય ધર્મના લોકોની લાગણી દુભાય, કોઈ એવા બેનર મૂકવામાં ન આવે જેના કારણે અન્ય ધર્મના લોકોની લાગણી દુભાય, એની ખાસ કાળજી રાખવાની મહેફિલે બાગે રસૂલ કમિટીના તમામ હોદ્દેદારો દ્વારા અપીલ કરવામાં આવે છે. અને ખાસ કરીને જે મોટા વાહનો છે, મોટા વાહનો એટલે કે મોટી ટ્રક કે ટ્રોલર, એ આ જુલુસમાં એમના ઉપર પ્રતિબંધ છે. કારણ કે સરહદ બાગનો જે રસ્તો ખોદવામાં આવ્યો છે તો એ રસ્તો ખોદ્યા પછી ત્યાં જવા માટેનો માર્ગ બહુ સાંકડો છે, એટલે મોટી ગાડીઓ કે ટ્રકો નહીં નીકળી શકે. તો હું આ માધ્યમથી અપીલ કરું છું કે મોટા વાહનોને ન લઈ આવો, માત્ર ફોર વ્હીલ અને ટ્રેક્ટર અને ટ્રોલી હોય તો એ વાંધો નહીં આવે એવી મહેફિલે બાગે રસૂલ કમિટી દ્વારા ખાસ કરીને અપીલ કરવામાં આવી છે. અને સાથે સાથે જે ડીજે વગાડવાની જે વાત છે, તો ઇસ્લામમાં ડીજેનું કોઈ મહત્ત્વ નથી. એટલે મહેફિલે બાગે રસૂલ કમિટીએ પણ એલાન કર્યું છે કે જે વાહનો આવે છે એમાં ડીજે ઉપર પ્રતિબંધ છે, તો ડીજે ન વગાડે એવી પણ આયોજકોને અમે વિનંતી કરી રહ્યા છીએ.
સૈયદ અહમદ શાહ હુસૈની, મહેફિલે બાગે રસૂલ કમિટીનો પ્રમુખ.
જે રીતે એક આયોજન કરવામાં આવ્યું છે, સમગ્ર કઈ રીતનું આખું આયોજન ગોઠવવામાં આવ્યું છે અને શું?
મહેફિલે બાગે રસૂલ કમિટી દ્વારા આજે જે આવતીકાલે ભુજની અંદર વિશાળ જુલુસનું આયોજન છે, એ આયોજનને આખરી ઓપ આપવા માટે અહીંયા મિટિંગનું આયોજન કરવામાં આવેલ અને આ શાનદાર જુલુસ જે પૈગંબરે ઇસ્લામ રહમત કાયનાત સલ્લલ્લાહુ અલૈહિ વ આલિહિ વસલ્લમની યાદમાં મહેફિલે બાગે રસૂલ કમિટી દ્વારા છેલ્લા 32 વર્ષથી શાનો શૌકતથી ભુજ શહેરની અંદર નીકળે છે અને આ 33મું વર્ષ છે. તો આ શાનદાર જુલુસની જે રૂપરેખા છે એ અમારા મહામંત્રી જનાબ અલી મોહમ્મદભાઈ જતે આપી. એવી રીતે ભુજ શહેરના મુખ્ય માર્ગો ઉપરથી આ જુલુસ પસાર થશે અને આ જુલુસની અંદર જેટલા પણ આશિકે રસૂલ હાજરી આપશે એમને પણ વિનંતી છે કે જેવી રીતે મહેફિલે બાગે રસૂલ કમિટી દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યો છે એવી રીતે આ જુલુસની અંદર શરીક થઈ એકતા ભાઈચારો કાયમ રહે અને કમિટીનું જે પણ માર્ગદર્શન છે એને અપનાવી અને આ જુલુસને કામયાબ બનાવવા માટે તમામ તર ભુજ શહેરના મુસ્લિમ બિરાદરો, આસપાસના ગામડાઓમાંથી આવતા તમામ તર બિરાદરોને મહેફિલે બાગે રસૂલ કમિટી દ્વારા અપીલ કરવામાં આવે છે કે આપણું આ જુલુસ શાનદાર રહે, તો આ જુલુસની અંદર તમામ તર બિરાદરોને સાથ સહકાર આપવા વિનંતી.